ટ્વેલ્થ પછી આમ તો બધા ગ્રેજ્યુએશન કરતા હોય છે, પણ મારા ટાઈમે કોરોનાનો ટાઈમ હતો, જોબ કરવી પડે એમ હતી. થોડું નહોતું આવડતું, સાંભળવું પડ્યું. મારે કોઈ એવી ફિલ્ડ જોતી હતી કે જે એકદમ ક્રિએટિવ હોય. એક દિવસમાં મેં ત્રણ ઇન્ટરવ્યુ આપ્યા હતા. જે કંપની હતી એકદમ સાઉથ સાઈડની હતી. કામ કદાચ પાંચ દસ મિનિટ લેટ થાય ને એ ચાલે, પણ લેટ થયું કેમ એનો આન્સર આપણે કઈ રીતે આપીએ છીએ ને એના પર ડિપેન્ડેડ હોય છે.
કે જેમને એક સારું કરિયર બનાવવું છે એમને શું સજેશન આપશો?
તો એને એની પોતાની ઇન્ટરેસ્ટેડ ફિલ્ડ લેવી જોઈએ.
આ ફિલ્ડમાં અત્યારે તો કદાચ સારું કરિયર છે જ, પણ શું ફ્યુચર પણ આનું રહેશે?
jewellery design છે ને દુનિયાનો ખજાનો છે, કેમ કે કોઈને એકને એક વસ્તુ પહેરવી ગમતી નથી.
ગમતી નથી.
એ બધા સ્ટડી કરતા હતા ત્યારે હું અર્ન કરતી હતી, ત્યારે મને આમ પ્રાઉડ ફીલ થયું કે નહીં, મેં જે બી કર્યું છે રાઈટ છે.
જેટલું વધારે ઇમ્પોર્ટન્ટ કરિયર સિલેક્શન છે, એનાથી પણ વધારે ઇમ્પોર્ટન્ટ હોય કે ક્યાંથી શીખો છો.
કેમ કે મેં મારા ટાઈમે બે થી ત્રણ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લીધી હતી.
અચ્છા,
સોફ્ટવેર આવડ્યા પછી કોઈ જોબ પર લેવા માટે તો બધા રેડી હોય છે, પણ જે શીખવાડવું ને એ મેઇન વાત છે. તો મેં બે ત્રણ જગ્યાએ શીખ્યું, બટ મને adtech બેસ્ટ લાગ્યું.
okay,
એની જે શીખવાડવાની જે ટેકનિક હતી ને એકદમ અલગ હતી. લોખંડનો પથ્થર હોય એના પર લીટો ઘૂસતા જેને શીખવાડ્યું ને એ છે adtech. એના માટે હું એને બહુ દિલથી thank you કહું છું કે નહીં, જે બી છું હું એના લીધે જ છું.
oh my God. હેલો એવરીવન, મારું નામ છે રોનક. સ્વાગત છે આપ સૌનું adtech સક્સેસ સ્ટોરી સિરીઝની અંદર. આજે આપણી જોડે આ પોડકાસ્ટમાં એડીટેકના જ ભૂતપૂર્વ વિદ્યાર્થી સંજના આવેલ છે. સંજના જ્વેલરી ડિઝાઇનિંગ ફિલ્ડની અંદર છેલ્લા ઘણા વર્ષોથી બહુ સારી રીતે કામ કરી રહી છે. આજે આપણે એ જ બધી વાતોની ચર્ચા કરવાની છે કે કઈ રીતે જ્વેલરી ડિઝાઇનિંગ ફિલ્ડ એટલી બેસ્ટ હોઈ શકે. ઘણા બધા લોકો માટે બહુ બધા કન્ફ્યુઝન હશે આ ફિલ્ડને લઈને, તો સંજનાએ કઈ રીતે આની અંદર કરિયર બનાવ્યું, કઈ રીતની હર્ડલ્સ અને જર્ની એમની રહી છે, એના વિશેની ઘણી બધી વાત કરશું, કંઈક નવું જાણશું, કંઈક નવું શીખશું. So welcome Sanjana.
Thank you sir.
તો સંજના, બધાથી પહેલા તો મારે એ જ જાણવું છે કે જ્વેલરી ડિઝાઇનિંગ એમ જોવા જઈએ તો જેટલું લોકોને ખબર છે એમ ઘણા બધા લોકોને નથી પણ ખબર. જ્વેલરી ડિઝાઇનિંગ ફિલ્ડ બધા માટે એટલી વેલ નોન નથી અને તમે આની અંદર બહુ સારી રીતે, I think in a young age તમે બહુ સારું કરિયર બનાવ્યું છે. તો તમારી જર્ની કઈ રીતે રહી, કઈ રીતે તમને આ ફિલ્ડની ખબર પડી અને કઈ રીતે આ ફિલ્ડમાં અત્યારે તમે આટલી સારી રીતે કામ કરો છો? Explain that thing first of all.
Twelfth પછી આમ તો બધા ગ્રેજ્યુએશન કરતા હોય છે, પણ મારા ટાઈમે કોરોનાનો ટાઈમ હતો, તો લાઈક ઘરમાં થોડી પ્રોબ્લેમ હતી, તો જોબ કરવી પડે એમ હતી.
રાઈટ,
મારે કોઈ એવી ફિલ્ડ જોતી હતી કે જે એકદમ ક્રિએટિવ હોય. મારા મનમાં કોઈ પણ વિચાર હોય ને તો હું એમાં એ વિચાર મારો દાખલ કરી શકવી જોઈએ એમ, એવું મારો મંતવ્ય હતો કે નહીં, હું એવી કોઈ ફિલ્ડ પસંદ કરું કે જે એકદમ ક્રિએટિવ હોય.
ઉમેરી શકીએ આપણે, રાઈટ.
તો I think અત્યારે જોવા જઈએ ને તો બધી બાજુ જ્વેલરીનો બહુ વધારે સ્કોપ દેખાય છે મને. હું રસ્તામાં ચાલતી હોય કે ગમે ત્યાં જતી હોય, હું કોઈ બી વસ્તુ જોઉં ને તો એમાંથી મને એક જ્વેલરીનો નવો આઈડિયા આવે કે નહીં, મારે આવી વસ્તુ જ્વેલરીમાં ઇન્ક્લુડ કરવી જોઈએ એમ.
સો I think આની અંદર તમારી જે ક્રિએટિવિટી છે એનો બહુ મોટો રોલ રહ્યો છે, રાઈટ?
તો હા,
સો ક્રિએટિવ ફિલ્ડમાં જ્વેલરી ડિઝાઇનિંગ તમારા માટે બેસ્ટ હતું, કારણ કે I think ક્રિએટિવિટીમાં તો ઘણી બધી વસ્તુ આવતી હશે. સો તમે જ્વેલરીને કઈ રીતે પસંદ કરી?
જો ક્રિએટિવમાં તો ઘણી બધી વસ્તુ આવે છે, લાઈક કોઈને મેથેમેટિક્સમાં ઇન્ટરેસ્ટ હોય તો એ ગેમ ડેવલપિંગ કરી શકે છે, કોઈને કોડિંગમાં ઇન્ટરેસ્ટ હોય તો વેબ ડિઝાઇનિંગ કરી શકે છે. પણ મારું એવું વિચાર હતું કે મારે કોઈ એવી ફિલ્ડ જોતી છે કે હું ગમે એ વસ્તુ જોઉં ને, કે ગમે ત્યાં ગઈ હોય, લાઈક નેચરમાં ગઈ હોય કે કોઈ આર્ટિફિશિયલ વસ્તુ હું જોઉં તો બી એમાંથી હું કંઈક નવું બનાવી શકવી જોઈએ, મને એવી ફિલ્ડ જોઈતી હતી.
હા,
તો એના માટે jewellery design I think best છે.
Alright. Gurukrupa I think well known, I think jewellery ડિઝાઇનિંગની company છે. ઘણી બધી બીજી કંપનીઝ જોડે પણ એમનું ટાઈઅપ છે, if I am not wrong.
હા, ગુરુ કૃપાના ઘણી બધી મોટી મોટી કંપનીઓ સાથે કોન્ટેક્ટ છે, લાઈક તનિષ્ક છે, માલાબાર છે, એવી બધી ઘણી.
તો એ બધા જોડે એ કામ કરે છે, તો તમને I think બહુ વધારે સારો અને વાસ્ટ એક્સપિરિયન્સ મળ્યો હશે.
હા, જ્યારે હું ફ્રેશર લેવલે હતી ને ત્યારથી હું બહુ મોટું મોટું કામ કરતી આવી છું. મારી પહેલી કંપની હતી ગુરુકૃપા.
ઓકે,
તો મારે એમાં થયું કેવું ખબર, એડીટેકમાં હું શીખી હતી પ્રોપર ઇન્ડિયન જ્વેલરી, અને જે કંપની હતી એકદમ સાઉથ સાઈડની હતી, તો મતલબ મારે થોડુંક ડિફિકલ્ટ હતું, લાઈક બંને થોડું અલગ ડિફરન્ટ પડતું, પણ સ્ટ્રગલ થઈ, થોડું નહોતું આવડતું, સાંભળવું પડ્યું, શીખા અને ધીમે ધીમે આવડી ગયું.
અચ્છા,
જો કદાચ હું કોઈ નાની કંપનીમાં હોત તો મને મોટું કામ કરવાનો મોકો પણ ન મળે.
ના મળે. True.
તો મતલબ એમને મને જે એના માટે હું એને બહુ દિલથી thank you કહું છું કે નહીં, જે બી છું હું એના લીધે જ છું.
Oh my God, great thing, great thing. So jewellery ડિઝાઇનિંગમાં કેટલું સ્કોપ હશે સુરતમાં? કદાચ કોઈ વ્યક્તિ શીખવા માંગતું હોય, maybe in your age or in any age, તો એ લોકો માટે શું સુરત બેસ્ટ હોઈ શકે કે બહાર જવું અથવા બહારની કોઈ સિટી કે કન્ટ્રીમાં જઈને વસ્તુ શીખવી જોઈએ?
જો હું મારા અકોર્ડિંગ કહું તો સુરતથી બેસ્ટ કોઈ હોય જ ન શકે, કેમ કે આમ જોવા જઈએ ને તો સુરતને ડાયમંડ સિટી કહેવામાં આવે છે.
હા, ઓફકોર્સ.
તો જ્વેલરી માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ ડાયમંડ છે, તો Surat is the best.
So Sanjana, જે રીતે તમે વાત કરી એ પરથી ખ્યાલ આવે કે શરૂઆતનો સમય જે હતો તમારે એ તમારા માટે બહુ વધારે ઇમ્પોર્ટન્ટ રહ્યો અને તમે એના માટે ઘણા ગ્રેટફુલ પણ છો. જે રીતે તમે કીધું કે ગુરુકૃપા એક્સપોર્ટમાંથી ઘણું બધું શીખવા મળ્યું અને જે છે ત્યાંથી જ છે. સો સિમિલરલી એની પહેલાની જર્નીમાં ઇન્સ્ટિટ્યૂટે તમને ઘણો I think support કર્યો હશે અથવા એના થ્રુ તમે આગળ વધ્યા છો, તો adtech institute માટે તમે શું કહી શકો?
હમ adtech માટે તો હું જેટલું કહું ને એટલું ઓછું જ છે. એક લોખંડનો પથ્થર હોય એના પર લીટો ઘૂસતા જેને શીખવાડ્યું ને એ છે adtech.
રાઈટ,
સોફ્ટવેર આવડ્યા પછી કોઈ જોબ પર લેવા માટે તો બધા રેડી હોય છે, પણ જે શીખવાડવું ને એ મેઇન વાત છે.
એ મેઇન વાત છે.
પણ એને મને બેસ્ટ એજ્યુકેશન આપ્યું, બેસ્ટ રીતે બધું શીખવાડ્યું.
એ ગાઈડન્સ, એ સપોર્ટ I think એ બહુ વધારે મેટર કરતું હોય છે. અને દરેક જે પણ વ્યક્તિ આગળ વધવા માંગે છે તો એમને તમે શું સજેશન આપી શકો સિલેક્શનના બેસિસ પર? કારણ કે I think જેટલું વધારે ઇમ્પોર્ટન્ટ કરિયર સિલેક્શન છે એનાથી પણ વધારે ઇમ્પોર્ટન્ટ હોય કે ક્યાંથી શીખો છો અથવા કઈ રીતે કોની પાસેથી શીખો છો.
કેમ કે મેં મારા ટાઈમે બે થી ત્રણ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લીધી હતી, જે ડેમો આવે, લાઈક બે ત્રણ દિવસનો કે તમને ફાવે તો તમે અહીંયા શીખજો એમ.
અચ્છા, પ્રોસેસ, હા,
તો મેં બે ત્રણ જગ્યાએ શીખ્યું, બટ મને adtech બેસ્ટ લાગ્યું.
ઓકે,
એની જે શીખવાડવાની જે ટેકનિક હતી ને એકદમ અલગ હતી. આપણું માઇન્ડ બી રિલેક્સ રહે અને આપણને કોઈ નવો ટોપિક એકદમ અચાનકથી તો આવડવાનો નથી, પણ એ લોકોની મેથડ એવી હતી ને કે ધીરે ધીરે માઇન્ડમાં બધું ફિક્સ થતું ગયું, આવડતું ગયું.
obvious. સો ઇન શોર્ટ કહેવાનો અર્થ એ જ છે કે સ્ટાર્ટિંગનો પીરિયડ, તમે જેમ પાયાની વાત કરી કે જે ફાઉન્ડેશન છે એ બહુ વધારે ઇમ્પોર્ટન્ટ હોય.
હા.
ઇવન if કે તમે કોઈ કંપનીની અંદર કામ કરો કે કોઈ જગ્યાએથી શીખો છો, તો એ ફાઉન્ડેશન ઉપર કામ કરવું જરૂરી છે અને જ્યાંથી એ ફાઉન્ડેશન વધારે મજબૂત થાય એવી કોઈ જગ્યાનું સિલેક્શન કરીએ તો I think એ બધા માટે બેસ્ટ હશે. સો એડીટેકમાંથી જ્વેલરી ડિઝાઇનિંગ સિવાય કોઈ એડિશનલ વસ્તુ શીખવા મળી, કંઈક અલગ સ્કિલ તમને જાણવા મળી, અથવા jewellery design સિવાય તમારામાં કોઈ એવી એડિશનલ સ્કિલ છે જેનો તમને બેનિફિટ થયો હોય in in a working experience?
હમ આમ જોવા જઈએ ને તો જ્વેલરી ડિઝાઇનને લગતી બધી વસ્તુ તમને શીખવાડી હતી, લાઈક સોફ્ટવેર છે, સોફ્ટવેર તમને શીખવાડ્યું હતું, પણ આમ બધી જગ્યાએ જોવા જઈએ ને તો સોફ્ટવેર ઇન્સ્ટોલ કઈ રીતે કરવું, મતલબ સોફ્ટવેરનું ટોટલી નોલેજ આપ્યું હતું.
Okay, right,
બાકી આમ જનરલી જોવા જઈએ ને તો સોફ્ટવેર ચલાવાય કેવી રીતે એવું નોલેજ આપે છે, બટ સોફ્ટવેરની સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધીની બધી વસ્તુ અમને શીખવાડી હતી.
હા,
અને બેસ્ટ વાત એ છે કે મને કોમ્યુનિકેશન સ્કિલ વધારે અહીંયાથી મળી હતી. શીખ્યા પછી થોડું વધારે કમ્ફર્ટેબલ થઈ, લાઈક હવે તો ગમે તેટલા માણસો સામે આવી જાય બટ હું બોલવામાં અચકાતી નથી.
no, great thing. I think communication સ્કિલની તમારે બધાથી પહેલા જરૂર જે પડી હશે ઇન્ટરવ્યુ વખતે પડી હશે કદાચ, તો એ એક્સપિરિયન્સ કેવો હતો ઇન્ટરવ્યુ વખતે? કે ત્યાં તમને કમ્યુનિકેશન સ્કિલ યુટિલાઇઝ થઈ હતી?
એક દિવસમાં મેં ત્રણ ઇન્ટરવ્યુ આપ્યા હતા. કેમ્પસ ઇન્ટરવ્યુ હતું એટલે ત્રણ કંપની આવી હતી.
રાઈટ.
હું સિલેક્શન થઈ ગયું હતું એ તો મને બીજા દિવસે ખબર પડી કે ગુરુકૃપામાં મારું સિલેક્શન થઈ ગયું છે. પછી જ્યારે જોબ સ્ટાર્ટ કરી, થોડીક જૂની થઈ, પછી મેં જે ઇન્ટરવ્યુ લેવા આવ્યા હતા ને એને મેં પૂછ્યું કે તમે મને સિલેક્શન કઈ રીતે કર્યું? તો એ કે કે મેં તારી સાથે જ્યારે વાત કરી ને ત્યારે મને એવું લાગ્યું કે નહીં, આનામાં કંઈ શીખવાનું છે, આને કંઈ નવું કરવું છે, એટલા માટે મને એ લોકોએ હાયર કરી.
અચ્છા, so in short interview crack થવાનું મોટું રીઝન કમ્યુનિકેશન સ્કિલ થઈ, કારણ કે જે રીતે આપણે વાત કરીએ તો આની અંદર I think behaviour પણ એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ હોઈ શકે.
હા
તમને શું લાગે?
હા, ચોક્કસપણે હોઈ શકે, કેમ કે કામ કરતા વધારે ઇમ્પોર્ટન્ટ તો આપણે આપણો બિહેવિયર હોઈ શકે છે.
રાઈટ,
કેમ કે કામ કદાચ પાંચ દસ મિનિટ લેટ થાય ને એ ચાલે, પણ લેટ થયું કેમ એનો આન્સર આપણે કઈ રીતે આપીએ છીએ ને એના પર ડિપેન્ડેડ હોય છે.
ટ્રુ ટ્રુ એટલે કમ્યુનિકેશન સ્કિલ, બિહેવિયર, તમારી ઓવરઓલ પર્સનાલિટી, દરેક વસ્તુ ઇન્ટરવ્યુમાં ઇન શોર્ટ જજ થતી હોય.
હમ
તો એક વસ્તુ આ શીખવા જેવી એ પણ છે કે ખાલી જે ફિલ્ડમાં તમારે જવું છે એ એક સ્કિલ નહીં, પણ એના સિવાયની મલ્ટિપલ સ્કિલ્સ પણ તમારામાં હોવી જોઈએ, રાઈટ? કારણ કે જો એ હશે તો તમને સિલેક્ટ થવાના અથવા તમારું સારું કરિયર બનવાના ચાન્સીસ વધી જતા હોય છે. ઘણા બધા એવા લોકો હશે, I think you started your journey in the age of eighteen, તમે અઢાર વર્ષના હતા ત્યારથી તમે શરૂઆત કરી, તો અઢાર વર્ષે ખાસી આમ જોવા જઈએ તો એક નાની ઉંમર થઈ કે ટ્વેલ્થ પછી તરત કોઈ વ્યક્તિ કરિયર બનાવે છે, સ્ટ્રગલ ઘણી બધી કરવી પડતી હોય અને તમારી એજમાં બીજા પણ એવા ઘણા બધા લોકો હશે, એવી ઘણી બધી બીજી સંજનાઓ હશે કે જેમને એક સારું કરિયર બનાવવું છે, એમને શું સજેશન આપી શકો?
હા. જો મારા ટાઈમે તો કેવું થયું, તો હું અઢાર વર્ષની હતી, જે ટાઈમે બધા ફરતા હરતા હોય, મોજ મસ્તી કરતા હોય કોલેજ ટાઈમમાં, તો એ ટાઈમે હું શીખતી હતી.
એન્જોય કરતા હોય,
બે વર્ષ થયા, થોડો ટાઈમ થયો, પછી હું જ્યારે આગળ આવી, લાઈક એ બધા સ્ટડી કરતા હતા ત્યારે હું અર્ન કરતી હતી. મારા પોતાનો ખર્ચો હું મારી પોતાની જાતે ઉઠાવી શકતી હતી.
સેલ્ફ ઇન્ડિપેન્ડન્ટ તમે થઈ ગયા હતા.
ત્યારે ત્યારે મને આમ પ્રાઉડ ફીલ થયું કે નહીં, મેં જે બી કર્યું છે એ રાઈટ છે. તો મારું એવું માનવું છે કે જે કોઈ વ્યક્તિનું ડિસિઝન હોય કે નહીં, મારે એક જ ફિલ્ડમાં જવું છે, તો એને એની પોતાની ઇન્ટરેસ્ટેડ ફિલ્ડ લેવી જોઈએ.
રાઈટ, એટલે તમારો ઇન્ટરેસ્ટ એ ફિલ્ડમાં હોય તો કરિયર વધારે સારું બને એવું તમારું કહેવું છે.
હમ
એ I think તમારા એક્સપિરિયન્સમાંથી જ ખ્યાલ આવે કે તમને ક્રિએટિવિટીમાં ઇન્ટરેસ્ટ હતો એટલે તમે જ્વેલરી ડિઝાઇનિંગ ફિલ્ડને I think choose કરી. કદાચ જો ક્રિએટિવિટી ના હોય તો અત્યારે ક્વાઇટ પોસિબલ તમે જે ફિલ્ડમાં જે કામ કરો છો તો જેટલી સારી રીતે કરો છો એ ના પણ થયું હોત.
હમ
સો ડેફિનેટલી કે તમને જે ફિલ્ડની અંદર ઇન્ટરેસ્ટ છે, જે ફિલ્ડ તમને ગમે છે, એની અંદર જો કરિયર બને તો વધારે મજા આવે છે અને તો જ કદાચ તમે વધારે સક્સેસફુલી આગળ વધી શકો છો. અને એટ the end ખાલી હું એ જ પૂછીશ કે તમારી જેમ જો કોઈ વ્યક્તિ જ્વેલરી ડિઝાઇનિંગ ફિલ્ડમાં આવવા માંગતું હોય, અમારા વ્યુઅર્સમાં ઘણા બધા લોકો હશે કે જે જ્વેલરી ડિઝાઇનિંગ ફિલ્ડને લઈને ઘણા કન્ફ્યુઝ હશે, તો એમને તમે શું કહી શકો?
હું એમ કહું છું, jewellery design છે ને દુનિયાનો ખજાનો છે. લાઈક કોઈ બી વસ્તુ હોય ને એને તમે જ્વેલરીમાં ઇન્ક્લુડ કરી શકો છો. અને જ્વેલરી અત્યારે એવી ફિલ્ડ છે જે નાના બાળકથી લઈને ઓલ્ડ એજના જે લોકો હોય ને બધાને એની જરૂરત પડે છે.
બિલકુલ,
તો હું એમ કહું છું, jewellery design એવી ફિલ્ડ છે ને કે જે બેસ્ટ છે.
એટલે કદાચ કોઈને પણ આ ફિલ્ડમાં આગળ વધવું હોય તો એ બહુ સારી રીતે વધી શકે. ઇવન મને આમાં એક એક ડાઉટ એ પણ થાય છે, કદાચ બીજા વ્યુઅર્સને પણ I think થતો હશે કે આ ફિલ્ડમાં અત્યારે તો કદાચ સારું કરિયર છે જ, પણ શું ફ્યુચર પણ આનું રહેશે? What do you think?
જ્વેલરીની વેલ્યુ ક્યારે ઓછી થતી નથી, કેમ કે કોઈને એકને એક વસ્તુ પહેરવી ગમતી નથી.
ગમતી નથી.
મતલબ હંમેશા નવી નવી વસ્તુ આવતી રહેશે, ક્રિએટિવિટી આવતી રહેશે અને ફિલ્ડ આગળ વધતી રહેશે.
It's a fact કે ડિઝાઇન તો એકની એક ડિઝાઇન તો I think કોઈ નથી પહેરતું. So it's a great thing, it's a great thing and thank you so much, Sanjana, for coming. તમારી પાસેથી ઘણું બધું જાણવા મળ્યું અને I hope કે વ્યુઅર્સે પણ ઘણી બધી વસ્તુઓ જાણવા મળી હશે. એટ the end કન્ક્લુઝનમાં એ જ વસ્તુ કહીશ કે સંજનાના એક્સપિરિયન્સથી એ વસ્તુ જાણવા મળે છે કે જો તમારામાં એક સારું લર્નિંગ એટીટ્યુડ હોય, તમને જો નવું કંઈક શીખવાની ચાહ છે, એક ભૂખ છે, તો તમે કોઈ પણ ફિલ્ડમાં સારી રીતે આગળ વધી શકો. પોઈન્ટ એ જ છે કે લર્નિંગ એટીટ્યુડ હોવું જોઈએ, નવું શીખવાની ચાહ હોવી જોઈએ અને જેટલી વધારે સ્કિલ તમે ડેવલપ કરી શકો એ કરતી રહેવી જોઈએ. જો આ દરેક વસ્તુ થાય તો કદાચ સંજનાની જેમ આપ પણ બહુ સારી રીતે આગળ કરિયર બનાવી શકો છો અને કોઈ પણ ફિલ્ડની અંદર સારું કરિયર બનાવી શકો છો. So thank you so much, Sanjana, for coming. આપની પાસે ઘણું બધું જાણવા મળ્યું, ઘણી બધી વાતો મળી અને ઘણું બધું I hope કે વ્યુઅર્સને પણ શીખવા મળ્યું હશે. So thank you so much, everyone, for coming. આવી જ રીતે આપણે નવા ઇન્ટરવ્યુની અંદર મળતા રહેશું, નવા Podcast માં મળતા રહેશું અને નવી વાતો શીખતા રહેશું.